ધી ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક તથા the Panchmahal district cooperative bank Piplod શાખાનું આયોજન. ધી ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અને the Panchmahal district cooperative bank Piplod શાખા દ્વારા કમલ હાઈસ્કૂલ, પીપલોદ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓને આજના ડિજિટલ યુગમાં વધી રહેલા digital arrest, online task, job fraud, banking fraud app, cyber હુમલા, વેબસાઇટ હેકિંગ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આવા કિસ્સાઓથી થતા આર્થિક નુકસાનને કેવી રીતે અટકાવી શકાય, સતર્કતા કેવી રીતે દાખવવી તથા ત્વરિત પગલાં લેવાના માર્ગ અંગે વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. આ અવસર પર પીડીસી બેંકના અધિકારી શ્રી કલ્પેશભાઈ ભરવાડ તથા જીએસસી બેંકના અધિકારી શ્રી સંદીપકુમાર બી પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે વિદ્યાર્થીઓમાં સાયબર અવેરનેસ ફેલાય તે હેતુસર સાયબર સાથી બુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી મિતુલકુમાર ભાટિયા સાહેબ તથા સમગ્ર સ્ટાફે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નોંધપાત્ર સહયોગ આપ્યો હતો. રિપોર્ટર વિપુલ બારિયા, દાહોદ.